અમરોલી વિસ્તારમાં દેહ વેપાર અને માનવ તસ્કરી સહિત મોટા સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. મોનીરા ખાતુન અને મોહિમા મુલ્લાએ હિન્દુ ઓળખ ધારણ કરી સગીરાને ફસાવી હતી. બ્યુટી પાર્લરમાં કામ કરતી કિશોરીનું અપહરણ કરી રાજસ્થાનમાં વેશ્યાવૃત્તિમાં ધકેલી દેવાઈ હતી. અર્ધનગ્ન અવસ્થામાં ડાન્સ કરાવી વીડિયો બનાવ્યા બાદ મોહિમાના પતિએ બળાત્કાર ગુજાર્યો હતો. ચૌદ વર્ષીય તરુણીને બ્યુટી પાર્લરના ધંધામાં રૂપિયા પચીસથી ત્રીસ હજારની કમાણીની લાલચ આપી ટૂંકા કપડામાં વીડિયો ઉતારી વાયરલ કરવાની ધમકી અપાઈ હતી. ત્યારબાદ રાજસ્થાનના ડેગાણા ખાતેની હોટલમાં લઈ જઈ દેહ વિક્રયનો ધંધો કરાવ્યાનો પર્દાફાશ થયો છે. હાલ અમરોલી પોલીસે માસ્ટર માઇન્ડ મોલ્લા દંપતી સહિત પાંચની ધરપકડ કરી એકવીસ માર્ચ સુધીના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સગીરા કે જે ધાગા કટિંગનું કામ કરે છે તે ત્યાં એના કામ ઉપર ગયેલી હતી અને એ દરમિયાન એનું અપહરણ થયેલાની હકીકત એના મધરે અહીંયા નોંધાવેલી એમ. અને એ ગુનાની તપાસ દરમિયાન પોલીસને એવી હકીકત મળેલી કે આ જે ભોગ બનનાર જે છે એને અનૈતિક દેહ વ્યાપારની જે પ્રવૃત્તિ જે છે એમાં ધકેલવામાં આવનાર છે, જેથી કરીને પોલીસે તાત્કાલિક આ કામે ત્યાં રાજસ્થાન જઈ અને ત્યાંથી આરોપીઓ અટક કર્યા. એમાં એક જ્યોતિ નામની એક મહિલા જે છે કે જેનું સાચું નામ જે છે એ મોનિરા ખાતુન છે ખરેખર એમ. આ જ્યોતિ જે છે એ આજથી છ એક મહિના પહેલાં જ્યારે બરોડાથી સુરત આવતી હતી અને એ જ વખતે આ ભોગ બનનાર જે છે એ એના માતા પિતા સાથે આવતી હતી. એ વખતે રેલવેમાં એમનો કોન્ટેક્ટ થયેલો એ બંનેનો અને એ વખતે એમને મોબાઈલ નંબરની આપલે કરેલી એમ. એ કરી અને પછી આ જે ભોગ બનનાર જે છે એને વિશ્વાસમાં લીધેલી એમ કે હું તને બ્યુટી પાર્લરનું કામ અપાવીશ તો તને વધારે પૈસા અપાવીશ, આ રીતે એને વિશ્વાસમાં લઈ અને એનું અપહરણ કરી અને અહીંયાથી રાજસ્થાન લઈ ગયેલા અને ત્યાં એને પછી આ જે ભોગ બનનાર જે છે એની સાથે અને ત્યાં જે બીજા એના મળતિયા માણસો હતા એમની સાથે દેશ દેહ વ્યાપારનું કામ કરાવેલું છે એની સાથે.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપી પકડાયા છે અને શું લાગે છે આની પાસે?
અત્યાર સુધીમાં કુલ પાંચેક આરોપીઓ પકડા પકડવામાં આવેલા છે અને આ જે આરોપીઓ જે છે એમની એમો એવી છે કે એ જ્યારે કોઈ પણ ભોગ બનનારનો સંપર્ક કરે ત્યારે પોતાનું હિન્દુ નામ ધારણ કરે છે અને ખોટું નામ ધારણ કરી અને પોતાની ખોટી ઓળખ આપી અને ભોગ બનનારના વિશ્વાસમાં લેતા હોય છે એમ અને એને લાલચ આપતા હોય છે ભોગ બનનારને પૈસા બાબતની કે નોકરી બાબતની એમ.